અમદાવાદમાં વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા વસ્ત્રાપુર હાટ ખાતે ક્રાફ્ટ એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. રાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વસ્ત્રાપુરમાં અમદાવાદ હાટ ખાતે આયોજિત કરવામાં આવેલા પ્રદર્શનમાં ગુજરાત તેમજ અન્ય રાજ્યોના લોકો પણ પોતાના હેન્ડીક્રાફ્ટ સહિતની વિવિધ વસ્તુઓનું વેચાણ કરી રહ્યા છે. ધારાસભ્ય અમિત ઠાકરે જણાવ્યું હતું કે સ્થાનિક કલાકારીઓને વેગ મળે અને સાથે સાથે લોકો આત્મનિર્ભર બને તે સરકારનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
ક્રાફ્ટ એક્ઝિબિશન એક એવું માધ્યમ છે કે જે સામાન્ય ઘરમાંથી આવતા કલાકારોને રોજગારીની ઉમદા તક આપે છે અને એ તકના કારણે એક સ્વાભિમાની જીવન જીવવાની તક પૂરી પડતી હોય છે. સામાન્ય લોકોને જ્યારે એ એક્ઝિબિશન હોય ત્યારે સામાન્ય કરતાં સસ્તા દરે વસ્તુ પણ મળી જતી હોય છે, એટલે આ એક ખૂબ સુંદર આયોજન છે.
અલગ અલગ પ્રકારના સ્ટોલ છે, જેમાં pottery, pearl work, patchwork, imitation jewellery, embroidery, Ajrakh print અને હોમ ડેકોરેશનની વગેરેની વસ્તુઓનો સમાવેશ છે. આ એક્ઝિબિશન ભારતના તમામ આર્ટિઝન્સને પ્રોત્સાહિત કરવા માટે બનાવવામાં આવ્યું છે, જે રાજ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત છે.